આજે કોઈ સંત સુજાણ સજની આવ્યો કાગળિયો અગમ દેશ નો. જે સદગુરુ પરમાત્માનો જે દેશ છે એ અગમ દેશ. અગમ કેટલા આપણે જેને જાણ નથી એની, જગત આખું એનાથી અજાણીમાં છે, બધા અજાણીમાં છે. તો આને કોણ જાણે? કોઈ સંત સુજાન જેમ સેમ જાણી લેવા હોય. બોધ લઈને પાછું બીજાને દેવા વાળા એ અંધારામાં ફરતા હોય, પણ આ તો જેમ સેમ પોતે જાણીને બીજાને જણાવે એને સુજાન કહેવાય. તો કોણ વાંચે આને? હે સજની કોરો કાગળ ગુરુએ વાંચ્યો, સુણતા પ્રગટ્યું છે આત્મ જ્ઞાન સજની આવ્યો કાગળિયો અગમ દેશનો. અહીંયાના કોરા કાગળ લાવો, એમાં અમે સહી કરીએ. તમારો જો હૃદયરૂપી કાગળ કોરો હશે તો કોક એમાં લખી શકશે, પણ આપણે તો શું કર્યું છે, લખેલો લઈને જઈશ ગુરુ પાસે જઈને લખાવા, સહી કરાવવા. આમાં સહી કરી દો ને, હવે ઓલો પસ્તીના કાગળમાં કેમ સહી કરે? એ કેટલું લખેલું આમાં, ગામનું, ફગાનું, વાલાનું, પીરનું, પૈગંબરનું, દેવીનું, દેવતા, દુનિયાનો કોઈ પણ અક્ષર બાકી નહીં થાય, બધું લખીને ગયા. એમાં જેટલું લખ્યું હોય તો સારું વળે, પણ ઘણા મારા જેવા તો ઓલી પાટી આવતી ને પેલા ભણવાની, એમાં લખેલું હોય ધોઈ નાખે તો વળી ધોવાય જાય, ઓલી ખીલી લઈને ગહડિયા કરી નાખ્યા હોય. હવે ગહડિયા જાય એટલે ગહડિયા વાળા જાય છે. હવે એમાં આવડો હું લખે એમાં મારી ભાઈ. એટલે આપણી જે હૃદય રૂપી પાટી છે ને, ખરેખર એને કોરી લઈને જે જે પુરુષો ગયા છે એની મારી પાસે સદગુરુએ સહી કરી દીધી છે. હે, અને એ સહી તેની થઈ ગઈ છે. અને એ સહીમાં પછી ને પછી બીજાની કોઈની સહી એમાં હાલતી નથી. અને એમ કીધું કે ભાઈ આમાં સદગુરુની સહી વાળો કાગળ છે, એ પછી દુનિયાના કોઈ પણ છેડે તમે લઈ જાઓ તો તમને એમાં કોઈ બીજું કાંઈ કહી શકશે નહીં. એટલે કે હે જન
તું તો
હેતુ હે તારે ઓથે એ હરીને નથી દેખતો, કુંડળ ઓથે જેમ કનક ઢંકાયો, આ બીજો રે નથી બોલ.
ઓથે.
આ કહે છે કોને? મનને જ કહે છે. આ આડું મન આવીને ઊભું મૂળ તો જે મનની પાછળ જે મનને હાંકવા વાળો રહ્યો ને એની પાછળ આવડું આવડું. જો આકાશ મોટું હોય કે વાદળ મોટું હોય?
આકાશ.
આકાશ મોટું, બરોબર. પણ અત્યારે આકાશ દેખાય છે કારણ કે વાદળ એટલું બધું આવી ગયું આડું. એમ આ મન છે ને એ વાદળા જેવું છે અને તું રહ્યો ને એ આકાશ જેવો છે, તું એનાથી વિશાળ છો. પણ મન અને આકાશ તારા વચ્ચે કોઈ ભિન્નતા નથી, ફક્ત ભૂમિકાઓ બે છે. એક આપણે કંઈક કોઈ પણ કાર્ય કરવું એટલે મનની ત્યાં જરૂર પડે, મન વગર કાંઈ થાય? એટલે ગુરુ કઈ ગાંડા નહોતા કે આ તન મન ધન લીધા પછી મન લીધા પછી તમને પાછું મન પાછું આવ્યું, નકર એને પા પા પાય રાખ્યું હોત તો.
કઈ ન થાય.
પણ આ તો હું મેલું હતું એને લઈ અને સાફ કરીને તને દીધું છે. એટલે એ મન શા માટે આપ્યું છે કે આ જગતના તમામ કાર્ય કરવા માટે મન સિવાય થાય નહીં. એટલે મન જે રહ્યું એ છે તો તું પોતે જ, પણ એની અંદર સંકલ્પ અને વિકલ્પ નામના જે ગ્રંથિઓ પડી છે એ ભૂમિકા માથે ગયો એટલે મન થયો. અને સંકલ્પ અને વિકલ્પ મૂકી અને નિર્વિકલ્પ જે ભૂમિકા રહી ને ત્યાં તું પોતે છો, તું નો તું જ છો. નિર્વિકલ્પ ભૂમિકા પર તું છો અને સંકલ્પ અને વિકલ્પ રૂપી ભૂમિકા પર આવ્યો હોય, કારણ કે જગતનું કર્તવ્ય કર્મ એટલે તારે ત્યાં જવું પડે, એટલે તાર મનને મોર રાખ. એટલે પછી મન જે રહ્યું ને તારું નથી, તો સદગુરુને આ શરણે ગયા પછી સદગુરુને આપી અને મન મટી અને પછી અમન થઈ ગયું. અમન કેટલાક દી રહે છે કે જ્યાં સુધી તને આનો અનુભવ ન થાય ત્યાં સુધી તું પણ હજી ગુરુ મહારાજ કરે ખરું, ગુરુ મહારાજ કરે ખરું, બધું કરવું પડશે. પણ જેથી સંપૂર્ણ તેને અનુભવ થઈ જાય ને પછી અમન મટી અને સ્વયં તું પોતે જઈશ ને બીજો કોઈ છે નહીં. એટલે કીધું કે હે તારે ઠેકાણે એ હરીને ઠેરાગુને એવું સમજે તો મહાસુખ થાય, એ બીજો રે નથી બોલ. તો તું નીકળી જા. આ સંકલ્પો અને વિકલ્પો જેના વડે થાય છે ને એને કાઢી લબાસો એક વાર મૂકી દે. નિર્વિકલ્પ ઈ તું પોતે છે, ઈ હરિ છે, ઈ પરમાત્મા છે, ઈ સદગુરુ છે, ઈ સિવાય બીજો કોઈ છે નહીં. પણ કે એની મને જાણ નહોતી. હવે જાણ વિશે થોડીક વાત કરી, પણ આમાં છેલ્લે હું કીધું હે જે એવા કહે રે એ પ્રીતમ અનુભવી વાણી. આ તમે બધા છો ને, ભલે તમને બીજી વાત ન કરી શકતા હોય, પણ એટલી તો ખબર પડી હતી કે મારે આમાં ગુરુ ચરણે ગયા સિવાય મારો ઉદ્ધાર નથી, એટલો તો અનુભવ થયો હતો ને. એટલે તમને કીધું છે હે કર જોડીને લાગવું પાય, એ બીજો રે નથી બોલ. માટે નિરાંત મહારાજ એ વાત ઉપર કહે છે કે.